નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. તો આજ ખાસ કરીને પૂછીએ રમણીકભાઈ વામજાને કે જે માવઠાની આગાહી આપી હતી તે સચોટ પડી છે અને વધુમાં જે ઠંડીનો માહોલ હતો એ પણ સચોટ પડ્યો છે. તો આપણે રમણીકભાઈ દ્વારા જાણીએ કે આગામી દિવસોની અંદર ઠંડીનું પ્રમાણ, માવઠાનું પ્રમાણ, વરસાદનું પ્રમાણ કેવું રહેશે એના વિશે આપને માહિતી આપશે મિત્રો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઈશ્વરની કૃપાથી આજે જે ઠંડીનું પ્રમાણ વધેલું, મેં અગાઉ પણ આપેલું હતું કે આ ઠંડી કેટલા દિવસ રહેશે. તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ સુધી ઠંડી પ્રમાણ રહેશે અને દસ ત્રણ બે હજાર ચોવીસ બાર બાર ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં એક વાદળિયું હવામાનનો પલટો આવશે અને કદાચ છાંટા છૂટી માવઠા થવાની સંભાવના છે. બીજું માવઠું તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસથી ચોવીસ ચાર સુધીમાં ઉત્તરાયણની આસપાસ વરસાદનું માવઠું રૂપે વરસાદ થશે. આ વરસાદ થવાથી આપણને ઘણો ફાયદો થશે કે આવતું વર્ષ માવઠા થવાથી આવતું વર્ષ સારું જશે અને તેવું મારું અનુમાન છે. અને અને આ મહા મહિના માવઠું થયેલ હોવાથી અગાઉ પણ મેં આપેલું હતું કે દિવાળી પહેલાં કે મહા મહિના માવઠું થશે અને અત્યાર પછી માવઠું થાય તે વર્ષ સારું જાય અને તેવું મારું અનુમાન છે.
તો ખાસ કરીને મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે મા મહિનાનું માવઠુંથી વરસાદ થાય તો ખેડૂત માટે વરસ સારું. ઠંડીનું પ્રમાણ કેવું રહેશે?
ઠંડીનું પ્રમાણ હજી પણ ચાર પાંચ દિવસ વધારે રહેશે, કારણ કે જે મહા મહિનામાં ઘણી ફેરી આવી રીતે બનાવ બનતા વરસાદ થાય પછી ઠંડીનું પ્રમાણ વધે અને પછી ગરમીનું પ્રમાણ વધશે.
તો ખાસ ખેડૂત મિત્રો, ઠંડીનું પ્રમાણ થોડાક દિવસ સુધી રહેશે, કારણ કે હમણાં પણ હોળી આવી રહી છે એટલે ઠંડીની વિદાય લેવા માગે છે. તો આપણે રમણીકભાઈ વામજા પાસે જાણીએ કે આગામી જે ઉનાળુ પાક જે ખેડૂત વાવેતર કરે છે, તલ જે વાવેતર કરે છે, તો એનું ઉત્પાદન અને એમાં કઈ કઈ કાળજી રાખવી પડશે?
કારણ કે એપ્રિલની મહિનાની અંદર બે માવઠા થશે અને મે મહિનાની અંદર પાંચ પછી પંદર પાંચ અને રોહિણી નક્ષત્રમાં પણ વરસાદને કમોસમી વરસાદ, પવન સાથે વરસાદ થવાનું પેલું મારું અનુમાન છે. આ વરસાદને અતિ ભારે ગરમી થવાથી ઘણો વરસાદ જગ્યાએ પણ વાવાઝોડા સાથે વરસાદ થાય અનુમાન છે. હું તારીખવાર તમને ઉતારણી પછી તારીખવાર હું આપીશ.
તો ખાસ કરીને મિત્રો કે તારીખવાર આપને ઉતાસણી પછી આપશે, તો આપણે એ પણ જાણીએ કે તીડ પંખી આવવાની સંભાવના ખરી?
તીડપંખી પણ આવવાની ભાદરવા સુદની અંદર મેં દસ વર્ષથી આ વરસાદની આગાહી આપું ને તીડપંખી આવશે અને આ સાલ કદાચ જીવજંતુ રોગચાળો પણ વધારે આવશે, કારણ કે મા મહિનાની અંદર જે રેવતી નક્ષત્ર, દિવસના નક્ષત્ર એની પર આધારે અને ખગોળ વિદ્યાના આધારે હું આપું છું.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે તીડ પંખી પણ આવશે અને જોઈએ કે આ વર્ષનું જે ચોમાસું છે કે બે હજાર ચોવીસનું જે ચોમાસું છે એ ખાસ કરીને કયા ફેક્ટર ઉપર કામ કરશે, ચૈતર મહિનાના દનિયા કે હોળીના ફેક્ટર ઉપર કે વધુ શું જોવામાં આવશે?
અત્યારે મા મહિનાનું માવઠું, ઉતાસણીનો પવન, ચૈત્ર મહિનાના દનિયા અને અખાત્રીનો પવન અને વૈશાખ મહિનાનો હાંડો, એની પર ઘણું તાણ કાઢવાનું બાકી છે. અને જેમ ઉષ્ણતામાન ઊંચું હોય તેમ એક કહ બાંધેલો આકાશ ચિત્રી અને વાદળના વધઘટ હિસાબે વરસાદની આગાહી આજે તેત્રીસ વર્ષે વરસાદની આગાહી આપું છે, એ પણ મારા પાસે પુરાવા સહિત છે. ઓગણીસો નવ્વાણુંમાં મેં વાવાઝોડાની આગાહી આપી હતી, તે પણ મારે સચોટ પડેલ આગાહી છે. વેરાવળમાં અતિવૃષ્ટિ છન્નું સાલની અંદર મેં તે મેં તારીખ આપેલી હતી અને ગઈ સાલ મેં આપેલું કે પંચાવનથી પંચાવન વરસાદ થશે, પણ આ વર્ષે જે મેં વરસાદની આગાહી હું તારીખ મે એપ્રિલ મહિના મે મહિનાની અંદર હું સંપૂર્ણ વરસાદની આગાહી આપું છું. અત્યારે મેં જે વસ્તુ આપેલી ઘણા ખેડૂતોને કપ જે વસ્તુ કપાસના બારસોથી તેરસો રૂપિયા, ત્યારે મેં ઘણા ખેડૂતોને મારો પુરાવા છે કે તમે કપાસ સાચવજો, સફેદ વસ્તુ મોંઘી થશે. હજી પણ ખેડૂત ભાઈઓને કહું છું, જે થવું ન થવું ઈશ્વરની ઈચ્છા છે, સફેદ વસ્તુ પણ મોંઘી થશે.
તો ખાસ ખેડૂત મિત્રો, સફેદ વસ્તુ મોંઘી થવાના સંભાવના ખરી છે, રમણીકભાઈ વામજાએ પહેલાં પણ જણાવેલું હતું. તો હવે રમણીકભાઈ વામજાને એ પૂછે કે જે પહેલાં જે આગાહી આપતા કે એની કઈ કઈ આગાહી સચોટ, કે ઓગણીસોની સાલની અંદર જે આગાહી આપતા એ કઈ કઈ આગાહી સચોટ પડી છે, એના વિશે પણ રમણીકભાઈ વામજા પાસે જાણકારી આપણે મેળવીએ મિત્રો.
વરસાદની આગાહી મેં ઓગણીસો પંચાણુંમાં વરસાદ સાધારણ વરસાદ થશે, સત્તરથી અઢાર ઇંચ વરસાદ થશે, એ પણ મારા પાસે પુરાવા સહિત છે. ગુજરાતની અંદર પંચાવન પંચાવન ને વર્ષ નબળું જશે. બે હજાર ચારમાં પાંચમાં પણ વર્ષ નબળું જશે, ત્યારે પણ વરસાદ થશે નહીં, કારણ કે કસ ઉપર આધાર હોય છે, ઉતાસણીના પવન ઉપર આધાર છે, અખાત્રીના પવન ઉપર છે, ચૈત્રમાં દનિયા ઉપર આધાર હોય છે. કારણ કે વરસાદની આગાહી ક અને ખગોળ વિદ્યાના આધારે છે. કોઈ પણ એક આ વિજ્ઞાન છે મારી પાસે, અને આ વિજ્ઞાનની અંદર આપણે ઘણા ખેડૂત મારે હું શીખવા શીખવું પણ પણ આ આવી રીતે કસ જુઓ પણ એ પદ્ધતિ કે ગાઢ ધુમ્મસ ઉપર ઝાકળ આવે એની પર કેટલા દિવસનું વિજ્ઞાન છે, અને આ વરસાદ પણ સારો થાય. અને જે અમે બે હજાર બેની અંદર ઘણા જે અમે એક સેમિનાર સમાજની અંદર બેઠા હતા, ત્યારે મારે હાસ્ય કરી કે ભાદર ડેમ ઓફો થશે, કે આવી આગાહી ના, પણ ભાદર ડેમ કોરે કાંઠ હતો ત્યારે છવ્વીસ છ રાજકોટ વિસ્તારનો ભાદર ડેમ ઓફો થશે અને વરસાદ વરસ નબળું જશે અને ઊભો મોલ વાવજો, ત્યાં મેં ઘણા ખેડૂતોને મેં આપેલી હતું અને વરસ નબળું ગયું.